જમ્મુ અને કાશ્મીરના રામબન જિલ્લામાં 5 કિલોમીટર લાંબા રામબન-ગુલ રોડ પર રોડનો મોટો ભાગ તૂટી પડ્યો હતો, જેને કારણે પેરનોટ વિસ્તારમાં 24 મકાનોમાં મોટી તિરાડો પડી ગઈ હતી. મકાનોની દિવાલો અને ફર્શમાં પણ તિરાડો પડી ગઈ હતી. ઘટનાને કારણે આ વિસ્તારમાં વીજળીનો પુરવઠો ઠપ થઈ ગયો હતો. 60,000થી વધુ રહેવાસીઓનો મુખ્ય શહેર સાથેનો સંપર્ક તૂટી ગયો હતો. ઘરોમાં તિરાડો દેખાયા પછી 23 ઘરોના લોકોને બચાવી લેવામાં આવ્યા હતા અને દરેકને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. બીજી તરફ પેરનોટમાં તબીબી સહાય માટે એમ્બ્યુલન્સ તૈનાત કરવામાં આવી કે જેથી લોકોને કોઈ પણ સમસ્યાના કિસ્સામાં તાત્કાલિક સારવાર મળી શકે. સાથે જ રોડ બનાવવાની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. અનેક વાહનો ફસાયા છે, જેથી આવશ્યક સેવાઓની ઉપલબ્ધતા તાત્કાલિક પુનઃસ્થાપિત કરવા સૂચના આપવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.